પાલનપુરમાં ભિક્ષુકો માટે બનાવેલ રૈન બસેરા પ્રાઇવેટ કોન્ટ્રાક્ટરોના શ્રમિકોના નિવાસસ્થાન બન્યા છે. તો શહેરમાં આવેલ બે રૈન બસેરા પાછળ વર્ષે બાર લાખનો ખર્ચ કરાઈ રહ્યો છે. ત્યારે આવો જોઈએ પાલિકા હસ્તકના રૈન બસેરાઓમાં ભિક્ષુકોના બદલે શ્રમિકોની કેમ સેવા ચાકરી થઈ રહી છે, આવો જોઈએ આ અહેવાલમાં. પાલનપુર શહેરમાં ફરતા ભિક્ષુકોને શિયાળા અને ચોમાસાની સિઝનમાં રાત્રિ રોકાણ માટેનો આશરો મળી રહે તે માટે ગઠામણ દરવાજા અને અમીરબાગ વિસ્તારમાં લાખો રૂપિયાના ખર્ચે બે રૈન બસેરા બનાવવામાં આવેલ છે. પરંતુ હાલમાં શિયાળાની કડકડતી ઠંડીમાં શહેરના વિવિધ વિસ્તારોમાં ફરતા ભિક્ષુકો પોતાનું નિવાસસ્થાન છોડવા તૈયાર ન હોય હાલમાં આ બે રૈન બસેરામાં ભિક્ષુકોના બદલે શ્રમિકો આશરો મેળવી રહ્યા છે. પાલનપુરમાં કીર્તિસ્તંભ અને રેલવે સ્ટેશન રોડ પર ફૂટપાથ પર જીવન ગુજારો કરતા ભિક્ષુકો દિવસ દરમિયાન શહેરમાં ફરીને પોતાનું સવારનું ભોજન જ્યાં ત્યાંથી મેળવી લેતા હોય છે. જોકે આ ભિક્ષુકો હાલના શિયાળાની કડકડતી ઠંડીમાં અને ચોમાસાની સિઝનમાં રાત્રિના સમયે આશ્રય મળી રહે તે માટે પાલનપુર પાલિકા દ્વારા ભિક્ષુકોને રાત્રિ રોકાણ માટે ગઠામણ દરવાજા, જૈન દેરાસર પાસે અને અમીરબાગ વિસ્તારમાં લાખો રૂપિયાના ખર્ચે બે રૈન બસેરા બનાવવામાં આવેલ છે, જ્યાં ભિક્ષુકો માટે ગાદલા, પલંગ, સ્ટોર બોક્સ અને રસોડા સહિતની ભૌતિક સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવેલ છે. જોકે પાતાળેશ્વર મંદિર અને રેલવે સ્ટેશન વિસ્તારમાં રામરોટી સેવા સમિતિ દ્વારા ભિક્ષુકોને રાત્રિ દરમિયાન નિઃશુલ્ક ભોજન પીરસવામાં આવતું હોય તેમજ રૈન બસેરા આ સ્થળથી દૂર હોય ભિક્ષુકો પોતાનું નિવાસસ્થાન છોડવા તૈયાર ન હોય આ બંને રૈન બસેરા મોટાભાગે ખાલી રહેતા હોય છે અને તેનો ઉપયોગ શહેરમાં બહારથી મજૂરી અર્થે આવેલ શ્રમિકો પોતાના પરિવાર સાથે કરી રહ્યા છે. જોકે આ બંને રૈન બસેરાના નિભાવ માટે પાલિકા દ્વારા બાર લાખનો માતબર ખર્ચ કરવામાં આવી રહ્યો છે, પરંતુ તેનો લાભ ભિક્ષુકોના બદલે કોન્ટ્રાક્ટરોના મજૂરો મેળવી રહ્યા હોવાનું ચર્ચાસ્પદ બન્યું છે. ત્યારે પાલિકા દ્વારા રૈન બસેરાનો ઉપયોગ શ્રમિકોના બદલે ભિક્ષુકો કરે તે માટેની વ્યવસ્થા કરવામાં આવે તે જરૂરી છે.
એસયુએચ એટલે Shelter home, urban shelter home, એ જે ઘર વિહોણા લોકો હોય, જે રાત્રે ફૂટપાથ ઉપર ને એવા સૂઈ રહેતા હોય, એવા લોકો માટે સુપ્રીમ કોર્ટના આદેશ મુજબ આપણે આપણા શહેરની સર્વે કરીને કેપેસિટી મુજબ બે શેલ્ટર હોમ બનાવ્યા, જેની કેપેસિટી સો સો જણની છે. અને એમાં જે અત્યારે જે ગ્રાન્ટ આવી હતી એ તો ફક્ત પાંચ વર્ષના મેન્ટેનન્સ સાથેની ગ્રાન્ટ હતી. એની રાખ રખાવ, સાફ સફાઈ કરવી અને એના માટેની જે ગ્રાન્ટ છે, જે તે સમયના કોન્ટ્રાક્ટરે એ રીતે ભાવ ભરેલા હતા, તેને કામ આપેલું છે. વાત રહી જમવા માટેની, તો જમવા માટેની વ્યવસ્થામાં એવું છે કે જે તે સંસ્થાએ કે જે તે કોન્ટ્રાક્ટરની વ્યવસ્થા કરવાની છે. જનરલી મોટાભાગના શેલ્ટર હોમમાં કોઈ એનજીઓ કે રામરોટી કે એવા કોઈ મંદિરમાંથી ખાવાનું મળતા હોય એવા લોકોનું ખાવાનું પ્રોવાઈડ કરતા આવીએ છીએ અને આજ સુધી લગભગ એવી કોઈ ફરિયાદ અમને મળેલી નથી. અને શેલ્ટર હોમમાં અત્યારે હાલ આપણે જોઈએ, પાલનપુરમાં ફૂટપાથ ઉપર એરોમા સર્કલથી જે આપણો આરએનબીનો રોડ છે, એ રોડ ઉપર રાત્રે કેટલાય લોકો સૂઈ રહ્યા હોય. અમે લગભગ બે થી ત્રણ વાર એની રેડ પાડી, અમે એમ્બ્યુલન્સને બધું સાથે લઈને ગયા હતા અને કેટલાય લોકોને અમે શેલ્ટર હોમમાં ખસાડ્યા હતા, પરંતુ શેલ્ટર હોમવાળા ત્યાં શેલ્ટર હોમમાં રહેવા તૈયાર જ નથી. આ લોકોને ફૂટપાથ ઉપર જ સૂઈ રહેવાનું ગમે છે. માટે અમે ફરીવાર પણ હવે આખી એક ટીમ બનાવી છે અને રોજે રોજ જે લોકો સૂઈ રહેતા હોય એ લોકોને ગમે તેમ કરી અને શેલ્ટર હોમમાં મોકલવાનું ચાલુ કરીશું.
પાલનપુરમાં ગઠામણ દરવાજા વિસ્તારમાં આવેલ રૈન બસેરાનો નિભાવ કેપીઆર એન્જિનિયરિંગ અને અમીરબાગ વિસ્તારમાં આવેલ રૈન બસેરાનો નિભાવ અંબર કન્સ્ટ્રક્શન કંપની કરી રહી છે, જેમાં અહીં આશ્રય મેળવતા ભિક્ષુકોના રહેવા, જમવા અને સારવાર માટે વાર્ષિક બાર લાખનો ખર્ચ આપવામાં આવે છે. પરંતુ મોટાભાગે આ બંને રૈન બસેરા ખાલી જોવા મળે છે.
હું નોકરી કરું સંઘ સેવા. રોજે ચાલીસ પોત્રીસ જેવા ચાલીસ જેવા આવે દરરોજના. હા, નોંધ કરો આધાર કાર્ડની. ઊંઘવાની સુવિધા, નાહવાની સુવિધા, બસ. એ ખબર નહીં, હું ત્રણ હું તો ચાર મહિનાથી જ આવું હવે.
વીસ દિવસ તો ખાલી નાવા ધોવાની એટલી જ છે સુવિધા. સુવિધા કોઈ સારી થાય એવી કરો તો ખાવા પીવાની કોઈક સગવડ સારી કરો તો સારું રહેશે. હું રહુવાની બધી.
પાલનપુરમાં આવેલ બે રૈન બસેરામાં ભિક્ષુકોના ભોજન માટે ખર્ચ કરવામાં આવી રહ્યો છે, પરંતુ શહેરમાં રેલવે સ્ટેશન રોડ અને કીર્તિસ્તંભ વિસ્તારમાં ફરતા ભિક્ષુકોને રામરોટી સેવા સમિતિ દ્વારા વિનામૂલ્યે તેમને ભોજન આપવામાં આવી રહ્યું હોય. આ ભિક્ષુકો રૈન બસેરામાં જવા તૈયાર ન હોય કોન્ટ્રાક્ટરના મજૂરો રૈન બસેરાનો લાભ લઈ રહ્યા છે.
અમે સાહેબ, અમે તોડફોડનું કામ કરીએ છીએ, મકાન ઉતારીએ છીએ જૂના કાટમાળના. પાંચસો રૂપિયા હાજરી આપે છે. પાલનપુરમાં કામ કરીએ છીએ. અહીંયા સાહેબ દસ દસ દાડાથી અમે અહીંયા રહીએ છીએ. અહીં જમવાનું, ચા પાણી, નાસ્તો કશું કંઈ આપતા નહીં સાહેબ, બિલકુલ નથી આપતા, પહેલેથી આપતા જ નથી અહીં સાહેબ. અમે અહીં દસ દાડાથી અહીં રહીએ છીએ, શું કોઈ આપતા નથી સાહેબ.
Ratansinh Thakor, K T V news Gujarati, Banaskantha.